નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના ગુજરાતના તમામ માર્કેટના ઝીરોના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ ઓગણીસ નવ બે હજાર ચોવીસને વાર થયો ગુરુવાર મિત્રો. આવા જાણી રહ્યા તાજા જીરુના બજાર ભાવ. ખેડૂત મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા મિત્રો. હાલ વાત કરવી તો જીરાના ભાવમાં મિત્રો, સારી ક્વોલિટીવાળાના જીરાના ભાવ ચાર હજાર સાતસો, ચાર હજાર આઠસો એવા મિત્રો ભાવ રેન્જ, એવી રેન્જના ભાવ બોલાય છે. હાલ તો મંદીનો માહોલ મિત્રો ચાલી રહ્યો છે જીરામાં. અને હવે જાણી લેવી આજના બજાર ભાવ. રાજકોટમાં નીચો ભાવ ચાર હજાર ચારસોથી ઊંચો ભાવ ચાર હજાર સાતસો ને છત્રીસ રૂપિયા સુધી. જામનગર ત્રણ હજાર એકસો વીસથી ચાર હજાર આઠસો ને ત્રીસ રૂપિયા સુધી. ગોંડલ ત્રણ હજાર આઠસો આડત્રીસથી ચાર હજાર આઠસો ને સિત્તોતેર રૂપિયા સુધી. મોરબી ચાર હજાર એકસો ત્રીસથી ચાર હજાર સાતસો ને ચુમ્માલીસ રૂપિયા સુધી. હળવદ ત્રણ હજાર છસો ત્રેવીસથી ચાર હજાર સાતસો ને બાવન રૂપિયા સુધી. પાટડી ચાર હજાર પાંચસો અઠ્યાસીથી ચાર હજાર છસો ને ત્રેસઠ રૂપિયા સુધી. જુનાગઢ ત્રણ હજાર આઠસો પંચાવનથી ચાર હજાર ચારસો ને ત્રેસઠ રૂપિયા સુધી. બોટાદ ત્રણ હજાર છસોથી ચાર હજાર ચારસો ને ત્રેવીસ રૂપિયા સુધી. ભાવનગર ચાર હજાર ચારસો અગિયારથી ચાર હજાર ચારસો ને અગિયાર રૂપિયા સુધી. અમરેલી ચાર હજાર બસો પંચોતેરથી ચાર હજાર આઠસો ને ત્રીસ રૂપિયા સુધી. ધ્રોલ ત્રણ હજાર નવસો ચાલીસથી ચાર હજાર પાંચસો ને ચાલીસ રૂપિયા સુધી. વિસાવદર ત્રણ હજાર છસો ત્રીસથી ચાર હજાર આઠસો ને પચીસ રૂપિયા સુધી. પોરબંદર ત્રણ હજાર પાંચસો વીસથી ચાર હજાર છસો ને બાવીસ રૂપિયા સુધી. જસદણ ત્રણ હજાર નવસો નવ્વાણુંથી ચાર હજાર આઠસો ને નેવું રૂપિયા સુધી. વાંકાનેર ત્રણ હજાર છસો ત્રીસથી ચાર હજાર આઠ પાંચસો ને સત્યાસી રૂપિયા સુધી. જેતપુર ત્રણ હજાર છસોથી ચાર હજાર સાતસો ને ચોવીસ રૂપિયા સુધી. બાબરા બે હજાર છસો બત્રીસથી ચાર હજાર સાતસો ને પચીસ રૂપિયા સુધી. ધ્રાંગધ્રા ત્રણ હજાર બસો ત્રેસઠથી ચાર હજાર સાતસો ને એંશી રૂપિયા સુધી. ઉપલેટા ત્રણ હજાર છસોથી ચાર હજાર આઠસો રૂપિયા સુધી. રાજુલા ચાર હજાર છસો ત્રેસઠથી ચાર હજાર સાતસો ને છન્નું રૂપિયા સુધી. ધારી ત્રણ હજાર છસો ત્રીસથી ચાર હજાર આઠસો ને ત્રેસઠ રૂપિયા સુધી. ઊંઝાની વાત કરીએ તો ઊંઝામાં ચાર હજાર બસોથી પાંચ હજાર ચારસો ને ત્રીસ રૂપિયા સુધી. થરાદ ત્રણ હજાર નવસો ત્રીસથી ચાર હજાર આઠસો ને વીસ રૂપિયા સુધી. હારીજ ચાર હજાર ત્રણસો એંશીથી ચાર હજાર સાતસો ને પિસ્તાલીસ રૂપિયા સુધી. રાધનપુર ત્રણ હજાર સાતસોથી ચાર હજાર આઠસો ને ત્રેવીસ રૂપિયા સુધી. સમી ત્રણ હજાર સાતસો વીસથી ચાર હજાર ત્રણસો ને એંશી રૂપિયા સુધી. નેનાવા ત્રણ હજાર આઠસો ત્રેસઠથી ચાર હજાર સાતસો ને ચુમ્માલીસ રૂપિયા સુધી. વારાહી ત્રણ હજાર છસો બત્રીસથી ચાર હજાર છસો ને ત્રીસ રૂપિયા સુધી.
દિયોદર ત્રણ હજાર છસો ત્રીસથી ચાર હજાર છસો રૂપિયા સુધી. વાવ ચાર હજાર ત્રણસોથી ચાર હજાર સાતસો ને ત્રેસઠ રૂપિયા સુધી. રાપર ત્રણ હજાર છસો ત્રીસથી ચાર હજાર નવસો ને બાવન રૂપિયા સુધી. અંતર ચાર હજાર પાંચસો ત્રેસઠથી ચાર હજાર નવસો ને પચાસ રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો હતા થતા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઇક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.